અલ્યા વગાડ કી વગાડ, ચમ તારા હાથ દુખી છે?
શું છે લે ભાઈ? શું થયું?
એ વગાડો ને પછી બગાડો.
અલ્યા બગાડવું છે.
હે,
કોને કોને?
કઈ નહીં,
હા,
જે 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 લડતા હોય એ બગાડી નાખો એટલે.
ગળી ગયો, ગળી ગયો, બધું ગળી ગયું.
અરે હું આવી ગયો હેડ હવે.
તે રમે. અલ્યા વગાડ કેવું
વગાડ.
રમબાન છે,
રમે હું જોઉં.
ઓવે રમવાનું હે.
રમબાન છે ભણા.
વગાડો તાર.
એ છોકરા શેટારો હાલ.
એ
જો કાકા, હું રમું તમે જો. એ હું રમું તમે જો ખાલી. વગાડો.
શેટારો બધા, શેટારો. હળો.
અલા ચો જ હવે વગાડવા વાળા.
વગાડ્યો.
હો ઢોલના તાલે ભઈઓ રે રમજે, એમ મારો ભોળો ધૂમ રે મચાવજે.
જોયું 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 રમું જોયું.
બસ બસ.
જબર
આવું ના રમાય.
હા, જબર જબર.
જબર.
તું તો ડબ્બા મિલ્યા.
લે ભાઈ, આવાને રમવું તાર હો.
બધા કરતી અલગ રમ્યો.
અલગ અલગ રમેશભાઈ.
બધા કરી અલગ.
આવતો રહો, તું આવતો રહે.
અલ્યા ઓને બગી મેલો ને કાલ હું બગાડે એમ જઉં છું.
એ શાંતિ રાખજો તમે.
હવે હું ભમામ જાય હો પછી.
ભમાવજે, આખી જિંદગી મોઢું ભમાયું એટલું ઓછું છે ડાબડી મુઢા.
એ આઢો, એ હજી જોન બાકી છે.
હું સમજાવું છું.
હું હાથન છૂટો છું ને એટલે નહીં રહેવાય.
આવા નવા રહેવો તો પૈણી રહ્યા.
હવે રમવાનું છે તમારે કે બગી વળતી કરાવું?
ના,
હા,
એટલે પટાક તો રમે નહીં કોઈ.
ચાલુ કરો, હેડો ચાલુ કરો.
પટાક રમાશો ભરતજી?
હા, ચાલુ કરો.
હેડો. એ તલવાર લાવજે લે.
લાવજો આ દાંતેડું.
દાંતેડું નહીં.
હું લેતા આવું.
ના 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 ના, તારે નહીં લાંબી.
લેતા જા. ના ના, ભૂલી ગયો, ભૂલી ગયો.
નહીં રમવો ભરતજી, મારી વાત સાંભળો.
તમે લેતા આવો, તમે લેતા આવો.
ખેગાજી તલવાર લેતા આવજો.
શું છે?
અલ્યા નહીં રમવું, નહીં રમવું.
નહીં લાંબી, એમણામ રમો.
મફુજી,
શાસ્ત્ર કરો.
એ મફુજી, મારી વાત સાંભળો. ઓય દારૂ પી પીને આયા છે ને પટાક રવા દો કે.
એટલે હું ના પાડું છું, એમણામ રમો ઘડી.
ઓય
એ વગાડ લે, પટાક રમવાસી.
આપણે રિવાજ છે.
તરવેર વગર રમો. લાવો, આ એક કોકને છોડી દેવો તમે.
બોલે અરે અરે તું તાર રમચીઓ બોલે છે રમ.
આવો રાડો, આવો રચિયો આવે છે.
પોપટ તું તો ઘેર જઈને ઘર ઘટે રમજા હેડ. આઈ
એ દોછને આવે છે, દોછને આવે છે, એ દોછને આવે છે.
નાના નાના છોકરા છો ને મારે કેવું પડશે ને કે એકી થાપે ગોઠિયા
એ પાછા પડો, પાછા પડો.
એ ઘેર જઈને ધમકાય.
ખબર દે આવ્યો બધાને.
એ શેટારો, શેટારો, હળો.
જા.
અલ્યા જોડે જમણવારમાં કેમ નતા આયા તમે?
પાછા પડો, બધા પાછા પડો થોડા થોડા.
અલ્યા ભાઈ, હું હાજર નતો.
એવું છે એમ?
ઓવે
જમણવાર હતો. એ એ રાઉન્ડ થઈ જાય.
તમને ખાવા બહુ
હેડો, એક આપણે રાઉન્ડમાં છે, બધાય રમો. હેડો હેડો ભાઈ. એ વગાડો લ્યા.
એ પાછા પડો, પાછા પડો.
ભરતજી આવી જાઓ.
તમે સાઈડમાં આવતા રહો.
હું આવું ને
અરે તમારે નહીં જાવું યાર.
એ બા તમે વચ્ચે મારો.
મારા મમ્મી શું આવે છે?
અરે રમો રમો.
આ બાજુ આવો, એક વાત કહું, પેલા મજૂરોને પૈસા આલવા હે તે પૈસા લાવો.
હે, એ તો હું હરીફાઈથી હલવડાવું
પણ હલવરાવો, વરઘોડો પટી જશે ને કાલ જોન જતી રહે, મારા પૈસા ભારે હે.
છું. હું નોટ જ છું, તને કહું આખે આગી નોટ જ છું.
તે હાલ તો ગુજમ બંડલે બંડલ રાખો પડે, લાવો થોડા ઉલાડીએ.
હું હાલું હાલું હાલ મન.
હાડો કે માં યાર જલ્દી.
એ વગાડજે ભાઈ.
હેડો ભાઈ, વગાડો.
રોપાણા મોડવા ડાળા બાદોડિયા, રોપાણા મોડવા ડાળા બાદોડિયા, હર કે લગનિયા લેવાણા રે હો. હો હરી ભાઈ, હો મારા ભાઈ, મૂળતી વિવાહ કરજો ભાઈ.
રમવા દો કે તો
વાહ વાહ
વધારે લાડ ના કર ના કર.
રેડિયો રાતે સોળ કઈ નાખ્યું.
માર માં હાલા વિવાહ કોઈ.
અરે તારા બાના સો લ્યા.
તમે પૈસા લે, તમે પૈસા લે કોઈ.
તારા ભાઈ સો લ્યા. વધારે લાડ કરે છે ભાઈ.
તમે બહુ ધમકી ના લો, તમે મને નહીં ઓળખતા હજુ, તમે નવા છો કોઈ.
તું તો કોઈ હા ભૂપતજી કોઈ ને હું શીખવાડું છું કે વચ્ચે રમ રમતે શીખવાડતા હતા.
હા હા,
જો મફુજી ઓને એક વાર લઈ જો કી
ના હારું લાગે, છોકરું છે.
અરે ઓહો વાહ બાપો બાપો. એક રેમન રેમો ગારો કાઢી નાખશે.
અલા હું છે?
એ એ હરીજી હરીજી મેલ્યો.
હા,
અલ્યા છોડો કી.
હા, હું છે લા ભાઈ?
એટલે ઉભા રહો.
એ
હું છે?
ગળાની સોગન,
આ જાણી કને અમે કરીએ અને દબાયો કને?
એક મિનિટ
પકડજો ભરતજી, પકડજો, ભમાવું પકડો.
પકડો. બોલ બોલ.
હે વિવાઈ જા સાઈડમાં.
એ એ
ના હારું લાગે.
જોમુ જોમુ એ જઈ સાઈડમાં, જોમેલી એ જઈ સાઈડમાં.
એ આઢો શેડે આયેલું બગડે છે.
અલ્યા વેટ કરી આલી શું લ્યા? ગણ ખાયા, ગણ ખાયા, ગણ ખાયા.
એ એ એ હરીભાઈ
અરે જે મારા ગળાની છોકન કોઈ બોલો તો.
જોઈ
ગળાની સોગન, કટાર ના હોત ને કવર ના હોત ને તો તમે મરી ગયા હોત. કેટલાય વાર કર્યા હતા પણ કવર હતું ઉપર. હા
હરીજી, એ
ઓ ભાઈ, આનો હાર છે ને તને પહેરાય ને કેવી રીતના પહેરાય તું વિચાર કર.
પડાઈ રે પૈણવાન છે.
પહેરવાનું
હા,
તો શાંતિ રાખો ભલા આદમી.
છોકરાઓ
હવે ડાબલી મોટા જેટલી ગળા કાગરીની એટલી ગળા તારી જન્મ નહીં આવે જા. લાવ જા, કડું લાવ.
અલા કગરી પડો, અલા કગરી પડો.
અરે ભાઈ, અરે ભાઈ, નહીં આવે, તમે નહીં આવો.
એ
તું એ ન્યા કર
એ હરીભાઈ, હરીભાઈ,
આ ખરેખર કાતરો એવો તને.
એ બધા પાછા આવે છે.
અરે કાતરો કરે કે છે મારો બાસ ને કમળા.
કાતરી કાતરી ભૂલ થઈ ગઈ ભાઈ,
આ જોઈ,
ભૂલ થઈ ગઈ,
પ્રેમથી પ્રેમથી.
એટલે પ્રેમથી કોકી યાર.
ભૂલ થઈ ગઈ.
ચાલો પતી ગયું બધું, પતી ગયું.
જાતો કર્યો
હા હા, દોણી તમે ઉપાડી છે. હા, વચમાં જો ભરતી કરશો.
બાપુજી, કાળ થઈ ગયો તો સોરી તું.
હા હા,
લે હવે પટાક રમવું છે.
એ મફુજી, એ મફુજી, કશું રમવું નહીં, હવે ઘેર લઈ રહ્યો
ના રમાડવા છે થોડાક.
હવે મારી વાત સાંભળો મફુજી, હવાર વહેલા સુખ શાંતિ જોન લઈને હેડવાન છે, એટલે અત્યારે વાયન સુખ શાંતિ ઘર ભેગા કરો.
અલ્યા વરઘોડા તો હરખ છે તો હોય, રંબા ન હોય તો પછી શું કરવા તાણ?
રમાડો, મારી વાત હોભળો, વાયને બરોબર ના કુદાડો એટલે થાચીને પડે ને તો કાલે એની પડ્યા રે મોડવે આગા પાછા થોય ના.
હારું હારું, કશો વાંધો નહીં. એ વગર ભાઈ,
વગાડો ભાઈ, વગાડો.
પૂરા વાળો, પૂરા વાળો.
એ
અલ્યા હવે બેહો કી બાકી તમે ભૂતાજી. અલ્યા ચેક કરો.
અલા પૈણી રાખશું.
હા, કૂદો ઓય, કૂદો.
અરે પૈસા ડોલાડો.
મને એમ કહેજો તમે, હે આવા માથાના ફરેલા હગા તમે મને ચોથી મળ્યા?
ચમ
તાણી ભલા મોણા, તમારો તો આ બધા માણસો કેવા હે યાર.
અંતાની
જેઠાલાલ વાયના આખું ગોમ ઝઘડા વાળું છે.
એ નહીં, બધા સાઈડમાં જાજો. ચોક પૈણતા પૈણતા ઉકલી જહો તો મારા રહોડાના પૈસા બાકી રહે આલજો.
આ આલુ શું યાર, આ કાનમાં ખાઈ નહીં ગયો બધું
પણ ચોક ઉકલી જો ભાઈ, પૈસા કોણ આલે મારા?
અને ઉકલું.
આ નક્કી નહીં, આ વરઘોડો માથા પારે. હા, લાવ.
આલુ છું, આલુ છું. લ્યો દાદા, મારા બગાડો લ્યા.
હું શું કહું છું તમને, અમે જન્ના આયા ને ત્યારના તમારા વસરમાં ઝઘડા થઈ ભાઈ.
એ તો અમાર માણસો બધા માથાના ફરેલા છે.
રમો. ભાગો ભાગો. અલ્યા તું ફૂટી નાવા નહીં પડ્યો.
અરે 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 માં તમે અરે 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 કાકા, અરે માં રમાડતા હતા મને. કોને રમાડું કાકા? બરોબર.
પછી થાકી ગયો.
ચિયા કાઢો તો ભાઈ મારું ભૂપતજી. હે માર કાઢો.
અરે આ રહ્યો કે
વાઘુજી, એ થવું પડશે.
વાતો આવી ને આપણે પકડાઈ જાય છે.
કાકા, મને ભોય નાખશો વાને. દારૂડિયાએ ભોય નાખશો.
એ હું હેડ તને દુકાને લઈ જાઉં, હેડ. હેડ, હેડ, દુકાને લઈ જાઉં. હેડ, હું તને દુકાને લઈ જાઉં.
કાકા.
હા.
વાયકણ બધા વાટે વાટે બટકા ભરે પણ.
બંધ રાખજો.
બટકા ભરી કાકા બધા.
એ મફુજી, હવે હું કઉ છું ને હારું છે.
કને માર્યો? કને માર્યો? કને માર્યો?
વરઘોડું પાછું લઈ રહ્યો.
કોમેડી હારી થાય છે, થવા દો કે.
કને માર્યો મને કહેજે, કને માર્યો?
કોકે બટકું ભરી કાંઈ.
તારા દોત પાડી નાખું લે, ખેંચીને તું કહેજે ખાલી.
કઈને બટકું ભર્યું?
મને લાગે છે કૂતરું કરડ્યું.
ચેટલાય છે હોય, ચેટલાય છે.
દારૂડિયાએ ભરી.
એટલે
માં દારૂડિયાએ ભર્યું.
તને ખબર નહીં લે કે મારો ભોણિયો છે એકનો એક, હે? એકની એક ડોશી નહીં માર, પણ એકનો એક ભોણિયો છે.
એ મેં બટકો ના ભર્યું લે.
એ
આ ભીખ ભાઈ
નોખા થો લ્યા. જો કી.
એ ભૂમતા કાકા, એ ભણ્યો છે તો આ કોણ છે? કુટુંબી છે, એટલે શાંતિ રાખો.
માર ભોણિયો.
એ હેડો હવે.
બાપુજી,
રમવામાં તમે દાડા નહીં વાળો, વળતા થો, હેડો.
હા,
ચોઈ જલે વર
હા,
આ પાછો વળજો લે, પાછો
લાલવા ચોઈ ગયો,
આ વાળતું કરો ભાઈ.
વળતા પાણી ચાઈ ગયો મુરત તો લે.
વર ચોઈ ગયો.
અરે હું તો ટેટે પીટે છું.
અલે જાકી બકી બેસ, તારી બકી મરકી. ઓય શું કરવા ઉડ્યો આવ્યો છે? તારા બાય બોલાતા હોય કર. હેડ પાછો જા.
બેહી જાજો, હેડજો.
હેડજો આટું.
હેડો.
આટું હેડજો.
રંબા હેડ્યો આવે છે.
હા હા, હેડો માં.
હેડો.
હેડો.